હલો મિત્રો, આજે આપણે આખા શાકભાજીનું શાક બનાવવાનું છે, એટલે કે ઊંધિયા સ્ટાઇલનું આપણે શાક બનાવવાનું છે. તો લઈ લીધા છે બટેટા, રીંગણા, પછી મરચાં, ભીંડો, કારેલું, ટમેટાં, કાકડી અને આપણે ડુંગળી અને કેળા. આ વસ્તુ બધી લઈ લીધી છે. ધોઈને સાફ કરી અને કઈ રીતે સુધારવું એ હમણાં તમને કહું. ત્યાં સુધીમાં આપણે મસાલા કરવા માટે એક આધા શાકભાજીમાં આપણે બટેટા બાફેલનો મસાલો ભરવાનો છે. તો બટેટું મૂકી દીધું છે બાફવા માટે. પછી આપણે જે કેળું છે ને, એ કેળાની અંદર આપણે આ મમરાનું સેવ મમરા તીખા લસણવાળા લીધા છે, તો એ આપણે ભરવાના છે. જો તમારે ઘરે હોય તો ઘરે પણ તમે બનાવી અને નાખી શકો છો, અથવા તો જો આ રીતનું પેકેટ આવે જ છે તૈયાર, તો એ લઈ લેવાનું છે. અને આપણે ખાંડણી દસ્તામાં સરસ મજાનો ભૂકો કરી લઈશું. કેળાની અંદર આપણે જે લસણવાળા આપણે મમરા અને સેવ એ ભરવાનું છે. તો હાલો એને પણ આપણે ખાંડી લઈશું. સિંગનો ભૂકો લઈ લીધો છે આપણે રીંગણામાં ભરવા માટે, રીંગણાને ભરવા માટે. આ સવાણાનો ભૂકો લીધો છે ટમેટાને ભરવા માટે. એ જ રીતના બધા મસાલા તમને કહેતી જાઉં એ પ્રમાણે આપણે બધા મસાલા તૈયાર કરવાના છે. તો હાલો મિત્રો, બધા મસાલા બનાવતી જાઉં અને તમને બતાવતી જાઉં કે કઈ રીતે આપણે મસાલો બધો યુઝ કરવાનો છે. હાલો, શાકભાજી બધું આપણે સુધારી લીધું છે. જો કાકડીમાં આ રીતના આપણે કાપા પાડ્યા છે. પછી મરસામાં આ રીતે આપણે બિયા અને જે નરચો હોય એ બધી કાઢી લીધી છે. ડુંગળીમાં આ રીતે આપણે સુધારી અને કાપા પાડ્યા છે ચાર. પછી રીંગણામાં આ રીતના આપણે ડીટિયા છે કાપી લીધા છે, દાંડલો છે એ રહેવા દેવાનો છે. આ રીતે આપણે ચાર ભાગ કર્યા છે. બટેટાની સાલ ઉખેડી બટેટામાં પણ આપણે એ જ રીતે કર્યું છે. ભીંડામાં પણ આપણે જે આ બધું આવે છે એ આપણે દાંડલો કાઢી અને આ રીતે આપણે ભીંડો પણ કાપો પાડી લીધો છે. આ લઈ લીધું છે ટમેટું. ટમેટાની અંદર જે રસ અને જે હોય એ આપણે કાઢી લીધું છે. આ રીતે ટમેટાં પણ આપણે થઈ ગયા છે તૈયાર. આ જોઈ શકો છો કારેલા. એ જ રીતે આપણે બધી શાકભાજીને સુધારી લીધી છે. મસાલા પણ બધા કમ્પ્લીટ સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે ભરવાના છે બટેટા. બટેટામાં આપણે સિંગનો ભૂકો છે એ આપણે થોડોક એડ કરશું. સેજ એવો આપણે તલનો ભૂકો એડ કરશું અને સેજ આપણે ગાંઠિયાનો ભૂકો એડ કરશું અને આપણે લસણવાળી ચટણી.
આને મિક્સ કરીને બટેટા ભરી દઈશું આપણે. સેજ એવું તેલ નાખી દેવાનું છે આમાં. જો તેલ નાખ્યું છે, લસણવાળી ચટણી નાખી છે, મીઠું આપણે બાકી છે તો આપણે મીઠું સેજ એવું એડ કરી દઈએ. સેજ આપણે હળદર પાવડર એડ કરશું, ધાણા જીરું પાવડર અને સેજ એવો આપણે ગરમ મસાલો અને ખાંડનો ભૂકો. આ બધું થઈ ગયું છે. હવે આને મિક્સ કરી અને બટેટાની અંદર આપણે ભરી દઈશું. બટેટા આ રીતના આપણે ભરી દીધા છે. હવે આપણે મરચાં ભરવાના છે, તો મરચાં ભરવા માટે આપણે શેકીને ચણાનો લોટ લઈ લીધો છે. શેકેલો લોટ લેવાનો છે, કાસો હશે તો તમને કાસો પણ લાગશે, એટલે આપણે આમાં ભરી દઈશું ચણાના લોટ. આમાં આપણે થોડુંક લીંબુ નાખી દઈશું, સેજ એવી ખાંડ નાખશું, સેજ એવું મીઠું નાખશું, સેજ એવો હળદર પાવડર એડ કરશું, સેજ એવું લાલ મરચું નાખશું, સેજ આખું જીરું અને આપણે તેલ. આ બધું આપણે એડ કરી દીધું છે. હવે આમાં લીંબુ નાખી અને મિક્સ કરી લઈશું અને મરચાંમાં ભરી દઈશું. મરચાં આપણે આ રીતના ભરી દીધા છે. હવે આપણે ભરવાના છે કારેલા. કારેલામાં ચણાનો લોટ લઈ લીધો છે સેજ એવો. સેજ આપણે સિંગનો ભૂકો એડ કરશું, સેજ ડાળિયાનો ભૂકો એડ કરશું, સેજ એવો તલનો ભૂકો એડ કરશું અને આપણે બટેટું બાફેલું એક નાખશું, એક શીર. અને આપણે મસાલામાં લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો, પંજાબી મસાલો, દળેલી ખાંડ. કારેલામાં ખાંડ આપણે વધારે એડ કરવાની છે તો દોઢ ચમચી નાખશું. મીઠું અને લીંબુ, થોડુંક એવું લીંબુ નાખશું. સેજ એવું તેલ એડ કરી દઈએ અને બટેટું બાફેલું એ એડ કરી મિક્સ કરીને કારેલાની અંદર ભરી દઈશું. કારેલા પણ આપણે આ રીતના ભરાઈ ગયા છે, જુઓ તમે. હવે આપણે રીંગણા ભરવાનો સામાન તૈયાર કરી લઈએ. સિંગનો ભૂકો બે ચમચી લીધો છે, એક ચમચી આપણે તલ ખાંડેલા લીધા છે, એક ચમચી ડાળિયાનો ભૂકો લીધો છે, એક ચમચી ચણાનો, એટલે કે આપણે જે ચણાના લોટના ગાંઠિયા આવે એ તે ગાંઠિયાનો ભૂકો લીધો છે અને સવાણું આપણે એક ચમચી જેટલું લીધું છે. હવે એની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. સેજ અમથો આપણે ચાટ મસાલો એડ કરશું, લસણવાળી ચટણી છે એ એડ કરવાની છે, વધારે નાખશો તો પણ હાલશે. પછી લાલ મરચું સેજ એવું નાખશું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સેજ ગરમ મસાલો, દળેલી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું. સેજ આપણે આમાં તેલ એડ કરશું. હવે આને આપણે સરસ મજાનો મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને રીંગણાની અંદર આપણે ભરી દેવાનો છે. હવે આપણે ભરેલી ડુંગળીનો મસાલો તૈયાર કરશું. આમાં કાજુ, બદામ અને આપણે ખસખસના બી અને મોહનથાળ, મોહનથાળની એક ઢેફલી આપણે એડ કરી છે. સેજ એવો આપણે ડાળિયાનો ભૂકો એડ કરી દઈશું. સેજ એવા આખા તલ એડ કરી દઈશું. સેજ માંડવીનો ભૂકો એડ કરશું અને આપણે ચાટ મસાલો સેજ એવો, ખાંડ આપણે સેજ એવી નાખશું, કેમ કે ખાંડ નાખવાની જરૂર નથી, આપણે મોહનથાળ નાખ્યો છે એટલે. સેજ એવું મીઠું, હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, સેજ એવું તેલ અને હવે સેજ એવું લીંબુ નાખી આપણે મિક્સ કરી અને ભરેલી ડુંગળી બનાવી લઈશું. હાલો, ભરેલી ડુંગળી થઈ ગઈ છે તૈયાર. હવે ભરવાનો છે ભીંડો. ભીંડો ભરવા માટે આપણે લસણવાળી ચટણી લઈ લીધી છે. એમાં સેજ એવું મીઠું એડ કરી અને આપણે ભરી દઈશું લસણવાળી ચટણી ભીંડાની અંદર. ચાલો, મસ્ત મજાનો ભીંડો છે એ આપણે ભરાઈ ગયો છે. હવે આપણે ભરવાના છે ટમેટાં. ટમેટાં ભરવા માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. આની અંદર આપણે સિંગનો ભૂકો નાખ્યો છે, સવાણાનો ભૂકો નાખ્યો છે. સવાણાનો ભૂકો છે એ વધારે લેવાનો છે. ડાળિયાનો ભૂકો એક ચમચી લીધો છે, ગાંઠિયાનો ભૂકો એક ચમચી લીધો છે, તલનો ભૂકો એક ચમચી લીધો છે અને આપણે સવાણાનો ભૂકો વધારે લીધો છે અને લસણવાળી ચટણી લઈ લીધી છે. એક બટેટું બાફેલું લીધું છે અને બધું થઈ ગયું છે કમ્પ્લેટ. હવે આમાં આપણે હળદર, ચટણી, ચાટ મસાલો અને લાલ મરચાંમાં સેજ એવું રાખજો, કેમ કે લસણવાળી ચટણી છે એટલે જરૂર નહીં પડે. સેજ એવું તેલનું ટીપું નાખી, સેજ લીંબુ નાખી અને લીંબુ તમારે ન નાખવું હોય ટમેટામાં તો તમે ન નાખો તો પણ ચાલે અને ખાટો મીઠો કરવો હોય તો સેજ એવું ખાંડ દળેલી એડ કરી અને ભરી લેશું આપણે ટમેટાં. આપણે આ લસણવાળા સેવ મમરા છે એમનો ભૂકો લીધો છે, એ આપણે આ કેરાને કટ કરી લઈશું અને એની અંદર ભરવાનો છે. તો ચાલો ભરી લઈએ એને પણ. અને ટમેટાં આપણા ભરાઈ અને થઈ ગયા છે રેડી. કેળા ભરાઈ અને થઈ ગયા છે રેડી. હવે આપણે ભરવાની છે કાકડી. કાકડી ભરવા માટે ડાળિયાનો ભૂકો અને ફાફડીનો ભૂકો લઈ લીધો છે આપણે અને આની અંદર આપણે લસણવાળી ચટણી એડ કરશું અને આપણે હળદર, ચટણી, ધાણા જીરું, દળેલી ખાંડ અને મીઠું સ્વાદ મુજબ આપણે મિક્સ કરી અને ભરી લઈશું કાકડી.
બટેટા, ભીંડો, રીંગણા, મરચાં, ડુંગળી, કાકડી, ટમેટું, કારેલા અને કેળા, બધી વસ્તુ સરસ મજાની ભરાઈ અને મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોતાં જ મન થઈ જાય ને ખાવાનું. હાલો ત્યારે વઘાર બાકી છે, આપણે વઘાર કરી લઈશું સરસ મજાનો. તો કઈ રીતે વઘાર કરવો એ પણ તમને બતાવી દઉં. આપણી વસ્તુ ભરાઈને બધી થઈ ગઈ છે તૈયાર. મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. તેલ મૂકવાનું છે વધારે, કેમ કે બધી વસ્તુમાં મસાલો જે ભર્યો છે ને મસાલો તેલ બધું હોઈ જાય તો તમારું તેલ દેખાવા નહીં દે. એટલા માટે આપણે મસાલો રાખશું, તેલ રાખશું વધારે મસાલા પ્રમાણે. તો હવે આપણે આમાં તે જેવી રાઈ નાખી અને તેલને ચેક કરી લઈએ, તેલ આવી ગયું છે કે નહીં. ચાલો, આવી ગયું છે તેલ. આપણે રાઈ એડ કરી દઈશું, આખું જીરું, આપણે હિંગ પાવડર, સૂકા મરચાં, તમાલપત્ર, મીઠા લીમડાના બે પાન, બે આપણે તજનો ટુકડો અને બે લવિંગ. આ બધું આપણે એડ કરી દીધું છે. હવે આની અંદર આપણે સૌથી પહેલાં બટેટા એડ કરવાના છે, કેમ કે બટેટાને પાકતા લાગશે વાર. તો બટેટા છે એ આપણે એડ કરી દઈએ. થોડી વાર ઢાંકણ લગાવી અને રહેવા દઈશું પાંચક મિનિટ. ગેસ એકદમ ધીરો રાખશું, જેથી કરી આપણા બટેટા છે એ પાકી જાય. થોડી થોડી વારે આપણે બટેટાને ફેરવી દેવાનું છે, જેથી કરી અને બટેટું આપણે પલટાવી દઈએ એટલે આપણે બટેટું છે એ સરસ મજાનું પાકી જાય. તો આને ઢાંકી દઈશું આપણે અને ગેસની સ્લો અપ કરી દઈશું ધીરી. બટેટા છે એ સરસ મજાના આપણે સાતળવા માંડ્યા છે. તો એની અંદર હવે આપણે નાખી દઈશું કારેલા અને કાકડી. કારેલા અને કાકડી પણ કડક જ હોય છે, જેને પણ પાકતા વધારે વાર લાગશે, એટલે એ બેને પણ આપણે પહેલાં એડ કરી દઈએ. એટલે બટેટા, કાકડી અને કારેલા પાકતા થાય ત્યાં સુધીમાં આપણે ઢાંકણ લગાવી દઈશું અને થોડી વાર પાકવા દઈશું. આ બધી વસ્તુને ઓછી વાર લાગશે. હવે આપણે રીંગણા નાખવાના થશે. રીંગણા નાખી પછી આપણે ડુંગળી અને ભીંડો એડ કરી દઈશું. એ જ રીતે આપણે વાહામોર વાહામોર બધા શાકભાજીને સરસ મજાના પકવવાના છે, તો પકવી લઈશું. હવે આપણે આ રીંગણા ભરેલા છે એ આપણે એડ કરી દઈએ. હવે આને ઢાંકણ લગાવી દઈએ, પાંચક મિનિટ રહેવા દઈશું ધીમા ગેસે, પછી આપણે શેક કરી લઈશું. ત્યાર પછી આપણે આ બધું ડુંગળીને મરચાં એડ કરવાના છે. કેળા અને ટમેટા પાછળ રાખશું, કેમ કે એને તો પાકતા કાંઈ વાર લાગે નહીં. ચાલો, રીંગણા સાતળવા માંડ્યા છે, એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી એડ કરી દીધી છે. હવે આને આપણે મરચાં પણ એડ કરી દઈએ.
હવે ઢાંકણ લગાવી દઈશું, થોડી વાર ચડવા દઈએ. આની અંદર આપણે ટમેટા એડ કરી દઈશું અને આપણે કેળા પણ. મસાલો જે બધી વસ્તુ ભરતા વૈધો છે ને, એ મસાલો આપણે એડ કરી દઈએ અને થોડુંક પાણી એડ કરી દઈએ. સરસ મજાનું આપણું શાક થઈ જાય તૈયાર. મસાલો ઉપરથી નાખી દીધો છે. આપણે એક ગ્લાસથી વધારે પાણી એડ કરશું એટલે સરસ મજાનું શાકભાજી તેલમાં પાકી તો ગયું છે, પણ છતાં આપણે થોડુંક પકવવું પડશે. દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ, એક બે ગ્લાસ, અને પછી આપણે એને થોડી વાર ઢાંકણ લગાવીને રહેવા દેશું એટલે સરસ મજાનું આપણું શાક છે એ તૈયાર થઈ જાય અને શાકભાજી પણ આપણા બધા જ પાકી જાય. હાલો મિત્રો, સરસ મજાનું શાક બની અને થઈ ગયું છે તૈયાર. ભરેલું શાક કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. ટમેટા, કેળા, રીંગણ બધું જ સરસ મજાનું થઈ ગયું છે. હવે આમાં કોથમીર નાખી રોટલી, પરોઠા, પાઉં કે નાન સાથે તમે સર્વ કરી શકો છો કે ભાખરી.